પ્રસારણ આકાશવાણીના Ahmedabad, વડોદરા, રાજકોટ અને ભુજ કેન્દ્રથી કરવામાં આવ્યું. બપોરના 1:20 થઈ છે. હવે ગુજરાતીમાં સમાચાર સાંભળશો.
આકાશવાણી સમાચાર ચૈતાલી જોશી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ બિહારમાં મોતીહારી ખાતે 7200 કરોડ રૂપિયાથી વધુની વિકાસ યોજનાઓનો શિલાન્યાસ અને ઉદ્ઘાટન કર્યું. પ્રધાનમંત્રી આજે પશ્ચિમ બંગાળના દુર્ગાપુરમાં 5000 કરોડ રૂપિયાથી વધુની યોજનાઓનું ઉદ્ઘાટન કરશે. ભારતે ટીઆરએફને વિદેશી આતંકવાદી સંગઠન જાહેર કરવાના અમેરિકાના નિર્ણયની પ્રશંસા કરી. ખરાબ હવામાનને કારણે સ્થગિત કરાયેલી શ્રી અમરનાથજી યાત્રા આજે ફરી શરૂ અને આજે રાજસ્થાન અને દક્ષિણ આંતરિક કર્ણાટકમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ આજે બિહારના ચંપારણ જિલ્લાના મોતીહારી ખાતે 7200 કરોડ રૂપિયાથી વધુના અનેક વિકાસ પ્રોજેક્ટ્સનો શિલાન્યાસ અને ઉદ્ઘાટન કર્યું. આ વિકાસ પ્રોજેક્ટ્સ રેલ માર્ગ, ગ્રામીણ વિકાસ, મત્સ્યોદ્યોગ, ઇલેક્ટ્રોનિક્સ અને માહિતી ટેકનોલોજી ક્ષેત્રો સાથે સંબંધિત છે. પ્રધાનમંત્રીએ ચાર નવી અમૃત ભારત ટ્રેનોને લીલી ઝંડી આપી અને અનેક રેલ પ્રોજેક્ટ્સને રાષ્ટ્રને સમર્પિત કર્યા.
आजादी के आंदोलन के समय में इस धरती ने गांधी जी को नई दिशा दिखाई। अब इसी धरती की प्रेरणा बिहार का नया भविष्य भी बनाएगी। आज यहां से 7000 करोड़ रुपए से ज्यादा की परियोजनाओं का उद्घाटन और शिलान्यास हुआ है। मैं आप सभी को और सभी बिहार वासियों को बहुत बहुत बधाई देता हूं।
શ્રી મોદીએ દરભંગામાં ટેકનોલોજી પાર્ક અને પટણામાં આ પાર્કના ઇન્ક્યુબેશન સેન્ટરની શરૂઆત કરાવી. તેમણે બિહારમાં મત્સ્યોદ્યોગ અને જળચર ઉદ્યોગ ક્ષેત્રને પ્રોત્સાહન આપવા માટે પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજના હેઠળ અનેક પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન કર્યું. શ્રી મોદીએ દીનદયાળ અંત્યોદય યોજના હેઠળ બિહારમાં 61,000થી વધુ સ્વસહાય જૂથોને 400 કરોડ રૂપિયાની ફાળવણી કરી. બિહારની મુલાકાત બાદ શ્રી મોદી પશ્ચિમ બંગાળના દુર્ગાપુરમાં 5000 કરોડ રૂપિયાથી વધુના પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન કરશે. આમાં તેલ અને ગેસ, વીજળી, રેલ અને રોડ પ્રોજેક્ટ્સનો સમાવેશ થાય છે. શ્રી મોદી દુર્ગાપુરમાં એક રેલી પણ કરશે. પ્રસ્તુત છે અમારા સંવાદદાતાનો અહેવાલ.
प्रधानमंत्री मोदी बांकुरा और पुरुलिया जिले में Bharat Petroleum Corporation Limited city gas वितरण परियोजना की आधारशिला रखेंगे। वे दुर्गापुर हल्दिया प्राकृतिक गैस पाइपलाइन की 132 किलोमीटर लंबी दुर्गापुर कोलकाता पाइपलाइन राष्ट्र को समर्पित करेंगे। वे पुरुलिया कोटशिला रेल लाइन के दोहरीकरण को भी राष्ट्र को समर्पित करेंगे। श्री मोदी पश्चिम बर्दवान में तोपसी और पंडाबेश्वर में बने दो सड़क ओवरब्रिज का उद्घाटन भी करेंगे। समाचार कक्ष से अमित कुमार त्यागी।
ભારતે ટીઆરએફને વિદેશી આતંકવાદી સંગઠન અને વિશેષ વૈશ્વિક આતંકવાદી જાહેર કરવાના અમેરિકાના નિર્ણયની પ્રશંસા કરી છે. પાકિસ્તાન સ્થિત આતંકવાદી સંગઠન લશ્કરે તૈયબા સાથે સાંઠગાંઠ ધરાવતું ટીઆરએફ પહેલગામમાં નાગરિકો પરના હુમલા સહિત અનેક આતંકવાદી પ્રવૃત્તિઓમાં સામેલ રહ્યું છે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે આ નિર્ણય માટે અમેરિકાના વિદેશ વિભાગ અને વિદેશ સચિવ માર્કો રૂબિયોની પ્રશંસા કરી. તેમણે કહ્યું કે આ નિર્ણય ભારત અમેરિકા આતંકવાદ વિરોધી સહયોગને ફરીથી પુષ્ટિ આપે છે. ભારતે આતંકવાદ સામેની લડાઈ અને આતંકવાદી માળખાને તોડી પાડવા માટે વૈશ્વિક સહયોગની જરૂરિયાત પર સતત ભાર મૂક્યો છે. ટીઆરએફને આતંકવાદી સંગઠન જાહેર કરવું એ સમયસર અને મહત્વપૂર્ણ પગલું છે, જે આતંકવાદ વિરોધી બાબતોમાં ભારત અને અમેરિકા વચ્ચેના ઊંડા સહયોગને પ્રતિબિંબિત કરે છે. પશ્ચિમ બંગાળના ઝારગ્રામ જિલ્લામાં બસતલા રેલવે સ્ટેશન નજીક એક ઝડપી ટ્રેનની ટક્કરથી એક હાથી અને તેના બે બાળ હાથીનું મૃત્યુ થયું હતું. આજે સવારે લગભગ 3 વાગે 10 હાથીઓનું એક જૂથ રેલવે લાઇન ક્રોસ કરી રહ્યું હતું ત્યારે આ ઘટના બની. એવું કહેવાય છે કે જનશતાબ્દી એક્સપ્રેસ સાથે હાથીઓની ટક્કરને કારણે આ અકસ્માત થયો હતો. અમરનાથ યાત્રા આજથી ફરી શરૂ થઈ ગઈ છે. કાશ્મીર અને જમ્મુ પ્રદેશના મોટાભાગના ભાગોમાં ખરાબ હવામાનને કારણે ગઈકાલે યાત્રાને અસ્થાયી રૂપે રોકી દેવામાં આવી હતી. હવામાનમાં સુધારાને ધ્યાનમાં રાખીને આજે સવારે જમ્મુના ભગવતીનગર બેઝ કેમ્પથી 17મી ટુકડીને રવાના થવાની મંજૂરી આપવામાં આવી હતી. આ ટુકડીમાં 9500થી વધુ યાત્રાળુઓ અને 335 વાહનોનો સમાવેશ થાય છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા 15 દિવસમાં અત્યાર સુધીમાં લગભગ 2,56,000 યાત્રાળુઓએ પવિત્ર ગુફા મંદિરની મુલાકાત લીધી છે. ભારતીય નૌકાદળ આ મહિનાના અંતમાં સિંગાપોરમાં 32મા સિંગાપોર ભારત નૌકાદળ સંયુક્ત કવાયત સિમ્બેક્સમાં ભાગ લેશે. આ વાર્ષિક નૌકાદળ કવાયત અગાઉ લાયન કિંગ તરીકે જાણીતી હતી. સિંગાપોરમાં ભારતના હાઈ કમિશનર શિલ્પક અંબુલેએ તેને ભારત માટે અત્યાર સુધીની સૌથી લાંબી સતત નૌકાદળ કવાયત ગણાવી છે. તેમણે કહ્યું હતું કે આ કવાયત ભારતમાં સમૃદ્ધિ દ્રષ્ટિકોણ અને એક્ટ ઈસ્ટ નીતિને સમર્થન આપે છે, જે પ્રાદેશિક સહયોગ અને દરિયાઈ સુરક્ષા પર કેન્દ્રિત છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. પંજાબમાં પાકિસ્તાન સ્થિત દાણચોરોએ છેલ્લા 2 દિવસમાં ડ્રોન દ્વારા ભારતીય ક્ષેત્રમાં માદક દ્રવ્યોની દાણચોરી કરવાની પ્રવૃત્તિમાં વધારો કર્યો છે. અમારા જલંધર સંવાદદાતાએ અહેવાલ આપ્યો છે કે બોર્ડર સિક્યુરિટી ફોર્સ બીએસએફે છેલ્લા 2 દિવસમાં અમૃતસર અને ફિરોજપુર સેક્ટરમાં વિવિધ કામગીરીમાં 6 ડ્રોનને નિષ્ક્રિય કરીને અને 10 10 કિલોગ્રામથી વધુ હેરોઇન જપ્ત કર્યું છે. બીએસએફ દ્વારા અમૃતસર સરહદ પર સતત ડ્રોન ઘૂસણખોરીને અટકાવી અને ગઈકાલે રાત્રે અને આજે વહેલી સવારે પાકિસ્તાન તરફથી આવતા દરેક નાર્કો ડ્રોનને નિષ્ક્રિય કર્યા છે અને 2 કિલોગ્રામથી વધુ હેરોઇન પણ જપ્ત કર્યું છે. ફિરોઝપુર સરહદ પર ગઈકાલે 8 કિલોગ્રામથી વધુ માદક દ્રવ્ય ધરાવતા 15 પેકેટ હેરોઇનનો મોટો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. તેલંગાણાના ભદ્રાડી કોઠાગુડેમ જિલ્લાને જાહેર જીવનમાં ભૌગોલિક માહિતી પ્રણાલી જીઆઈએસના કાર્યક્ષમ ઉપયોગ માટે પ્રતિષ્ઠિત Open Source GIS Cohort Award મળ્યો છે. કલેક્ટર જીતેશ પી પાટીલે ગઈકાલે મુંબઈમાં આયોજિત એક કાર્યક્રમમાં આ એવોર્ડ મેળવ્યો હતો. ગોદાવરી નદીમાં પૂરની આગાહી, કૌશલ્ય વિકાસ અને વિવિધ વિભાગો પાસેથી પ્રાપ્ત ડેટાના એકીકરણ સહિત જાહેર સમસ્યાઓના ઉકેલમાં જીઆઈએસના ઉપયોગ માટે ભદ્રાદી કોઠાગુડેમ જિલ્લાને આ એવોર્ડ આપવામાં આવ્યો છે. શ્રી પાટીલે જણાવ્યું હતું કે જીઆઈએસની મદદથી કપાસ અને મકાઈના સરગવાનો પાક ઉગાડવા માટે પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે. ભારતીય હવામાન વિભાગ આઈએમડીએ આજે રાજસ્થાન અને દક્ષિણ આંતરિક કર્ણાટકમાં ખૂબ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે આજે દરિયાકાંઠાના કર્ણાટક, કેરળ, માહે, તમિલનાડુ, પોંડિચેરી, કરાઈકલ, પશ્ચિમ મધ્યપ્રદેશ અને ઉત્તર પશ્ચિમ ઉત્તર પ્રદેશમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. ટેનિસમાં અનિરુદ્ધ ચંદ્રશેખર અને રીસ સ્ટાડરે મેક્સિકોમાં લોસ કાબોસ ઓપન ટેનિસમાં મેન્સ ડબલ્સની સેમીફાઇનલમાં પહોંચી ગયા છે. આ ઇન્ડો અમેરિકન જોડીએ ઓસ્ટ્રેલિયાના બર્નાર્ડ ટોમિક અને મેક્સિકોના મેન્યુઅલ સાન્ચેઝની જોડીને સીધા સેટોમાં હરાવી હતી. અર્જુન કાંગી અને વિજય સુંદરની ભારતીય પુરુષોની જોડી પ્રશાંત આજે સ્વિટ્ઝરલેન્ડમાં ઈએફજી સ્વિસ ઓપન ગસ્ટાડની સેમીફાઇનલમાં ત્રીજા ક્રમાંકિત હેનરિફ જેપ્સન્સ અને અલ્બાનો ઓલોવેટી સામે રમશે. આ મેચ ભારતીય સમય મુજબ સાંજે 6 વાગે શરૂ થશે. ચેસમાં ભારતીય ગ્રાન્ડમાસ્ટર અર્જુન એરિગસીએ ફ્રી સ્ટાઇલ ગ્રાન્ડ સ્લેમ ઇવેન્ટની સેમીફાઇનલમાં પહોંચનાર પ્રથમ ખેલાડી બન્યા છે. 21 વર્ષીય એરિગસીએ અમેરિકાના લાસ વેગાસમાં ક્વાર્ટર ફાઇનલમાં ઉઝબેકિસ્તાનના અબ્દુલ સોતોરોવ નોડિરબેકને હરાવ્યો હતો. બંને ખેલાડીઓ વચ્ચેની પહેલી ગેમ ડ્રો રહી હતી. બીજી ગેમમાં અર્જુને પ્રભુત્વ મેળવ્યું અને સંપૂર્ણ પોઈન્ટ મેળવ્યો. પાકિસ્તાન, ઉઝબેકિસ્તાન, અફઘાનિસ્તાન એક મુખ્ય રેલ પ્રોજેક્ટ પર ત્રિપક્ષીય કરાર પર હસ્તાક્ષર કર્યા, જેનો હેતુ ત્રણેય દેશોને જોડવાનો છે. કાબુલના વિદેશ મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું હતું કે આ કરાર અફઘાનિસ્તાનના જાહેર બાંધકામ મંત્રાલય, ઉઝબેકિસ્તાનના પરિવહન મંત્રાલય અને પાકિસ્તાનના રેલ મંત્રાલય વચ્ચે હસ્તાક્ષર કરવામાં આવ્યો હતો. આ પ્રોજેક્ટનો હેતુ મધ્ય એશિયાઈ રાજ્યો માટે પાકિસ્તાની દરિયાઈ બંદરો સુધી પહોંચને સરળ બનાવવા માટે રેલ લિંક બનાવવાનો છે. ઇઝરાયેલના પ્રધાનમંત્રી બેન્જામિન નેતન્યાહુએ ગાઝા શહેરમાં હોલી ફેમિલી ચર્ચ પર થયેલા ઘાતકી ઇઝરાયેલી ટેન્ક પર હુમલા પર દુઃખ વ્યક્ત કર્યું છે. આ હુમલામાં ત્રણ લોકોના મોત અને અન્ય 10 ઘાયલ થયા હતા. ગાઝાના એકમાત્ર કેથોલિક પ્રાર્થના સ્થળને નિશાન બનાવતા આ હુમલાની આંતરરાષ્ટ્રીય સ્તરે આકરી ટીકા કરવામાં આવી છે.
બુધવારે ઈરાનના અલકુટ શહેરમાં બનેલી ભયાનક આગની ઘટનામાં નિર્દોષ લોકોના જીવ ગયા અને ઘાયલ થયા છે, તેના પર ભારતે દુઃખ વ્યક્ત કર્યું છે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે જણાવ્યું હતું કે આ મુશ્કેલ સમયમાં ભારતના લોકો ઈરાકના લોકોની સાથે ઊભા છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi એ બિહારમાં મોતીહારી ખાતે 7200 કરોડ રૂપિયાથી વધુની વિકાસ યોજનાઓનો શિલાન્યાસ અને ઉદ્ઘાટન કર્યું. પ્રધાનમંત્રી આજે પશ્ચિમ બંગાળના દુર્ગાપુરમાં 5000 કરોડ રૂપિયાથી વધુની યોજનાનું ઉદ્ઘાટન કરશે. ભારતે ટીઆરએફને વિદેશી આતંકી સંગઠન જાહેર કરવાના અમેરિકાના નિર્ણયની પ્રશંસા કરી. અને આજે રાજસ્થાન અને દક્ષિણ આંતરિક કર્ણાટકમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ 2:30 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
Akashvani Ahmedabad, Vadodara, Rajkot और भुज।